banaskantha ના વાવ ખાતે આવેલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય દ્વારા ગર્લ્સ હોસ્ટેલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગના police bed support centre, police station થરાદના રેખાબેન એલપી દ્વારા મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલાલક્ષી યોજનાઓ જેવી કે એકસો એક્યાસી helpline, she team, cyber crime helpline, વહાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી, મહિલા સશક્તિકરણ, દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત, મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરિવાજ દૂર કરવા જેવી માહિતી આપી. આ કાર્યક્રમમાં સ્કૂલના દીપિકાબેન દેસાઈ, હિનાબેન ત્રિવેદી, ward cum teacher girls hostel, Akhuben Chaudhary, police station વાવ તેમજ સ્કૂલની વિદ્યાર્થીનીઓ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં અંતમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક પ્રવૃત્તિ કરવામાં આવી હતી અને કિશોરીઓને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચાલતી સરકારી યોજનાના પેમ્પલેટ વિતરણ કરાયું હતું અને કિશોરીઓને વોલેન્ટિયર બનાવવામાં આવી હતી, જેથી કિશોરીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિવારણ કરી શકાય. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વાવની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.